બે સાપ છે, કેવા રમી રહ્યા છે. જળ સાપ છે, કારણ કે આ જળમાં જ રહે છે. અગાઉ કદાચ તમે આ દ્રશ્ય નહીં જોયું હોય, અમે આવ્યા ને અમને કદાચ તોડી જ નાખ્યું. હરિઓમ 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 માજી, હરિઓમ હરિઓમ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે જઈએ છીએ અત્યારે ઉના તાલુકાના પ્રયાગ ક્ષેત્રમાં. ના એક ગામડું છે નાનું એવું, પણ પ્રયાગ ધામને નામે ઓળખાય છે, કારણ કે એક તીર્થ ધામ છે. ત્યાં મેળો પણ ભરાય છે અને ઘણા લોકો ત્યાં દર્શન અર્થે આવતા હોય છે. ના કુંડ છે અને એક આશ્રમ છે વૃદ્ધ માતા પિતાઓનો. તો વૃદ્ધ માતા પિતાઓની મુલાકાત આપણે અગાઉ પણ કરેલી હતી. તેનો વીડિયો JSK help charitable ટ્રસ્ટના ગ્રુપ યુટ્યુબ ચેનલમાં નાખેલો હતો. એનો રિસ્પોન્સ પણ આપણે બહુ સારો મળ્યો હતો. તો મારી સાથે છે અત્યારે ગોપાલભાઈ છે, રોહિતભાઈ છે, આશીષભાઈ છે, બે બીજા મિત્રો છે જગદીશભાઈ અને અજયભાઈ. તો અમે મિત્રો સાથે મળી અને ગ્રુપના બધા જ મેમ્બરના જઈએ છે, કારણ કે આજે એકાદશીનો દિવસ છે. તો આપણે ફ્રૂટ વિતરણ કરવાની ગણતરી હતી. તો આપણે ત્યાંના જે હેન્ડલ કરે છે જગદીશભાઈ કરીને, મેનેજમેન્ટ કરે છે આશ્રમનું, તો એની મુલાકાત લીધી અને એણે કહ્યું કે આજે કાંઈક જ્યુસનો પ્રોગ્રામ તમે રાખો, તો આપણે વૃદ્ધ માતા પિતાને કોઈ પણ વસ્તુ જ્યુસના અર્થે આપણે આપીશું. તો આપણે પહેલાં આશ્રમે જઈએ અને પછી જે લેવાની વસ્તુ આપણે જે અનુકૂળ આવે માતા પિતાને એ વસ્તુ આપણે એને અર્પણ કરીશું. તો વૃદ્ધ માતા પિતાને મળીશું. અત્યારે આપણે પ્રયાગ જઈએ અને મુલાકાત કરીએ અને પછી આગળની પ્રોસેસ શું છે તમને આગળના વિડીયોમાં બતાવીએ અમે. અને વૃદ્ધ માતા પિતાની પરિસ્થિતિ શું છે, ત્યાં ત્યાં તેના સ્થાપક છે, એને સેવા કેવી આપી રહ્યા છે એ બધી આપણે જાણીએ અને આગળની પ્રોસેસ શું છે એ તમને આગળ બતાવીએ. તો ચાલો મળીએ અત્યારે આપણે પ્રયાગ ક્ષેત્રમાં. અમે પહોંચી ગયા છે અત્યારે પ્રયાગ. હવે અંદર જઈએ, પેલા ગાડી પાર્ક કરીએ આપણે, પછી આપણે અંદર જશું અને મુલાકાત લઈએ. આપણે બાપુને મળીએ અને વૃદ્ધ માતા પિતાને પણ મળીએ. તો ઓલરેડી પહોંચી ગયા છે આપણે આશ્રમે. હવે જઈએ આપણે આશ્રમમાં અંદર અને શ્રી દાદાજી વૃદ્ધાશ્રમ છે.
આ તીર્થનું નામ છે ગુપ્ત પ્રયાગ. તો ગુપ્ત પ્રયાગમાં આપણે જઈએ અને મુલાકાત કરીએ, વૃદ્ધ માતા પિતાને મળીએ અને શક્ય હોય તો દાદાજીની એટલે કે પ્રભુજી જે અહીંયા પ્રભુજી છે એની મુલાકાત થાય તો પ્રયત્ન કરીએ આપણે એની પણ મુલાકાત કરવાની. અને જે આના મેનેજમેન્ટ કરતા છે જગદીશભાઈ, તો જગદીશભાઈ સાથે વાતચીત કરીએ અને પછી આપણે જે માતા પિતાને આપવાનું છે એની પ્રોસેસ કરીએ આગળ. ખૂબ જ વિશાળ આશ્રમ છે, ખૂબ સારી રીતે બધાએ સેવા કરીને આશ્રમની કામગીરી કરી છે અને આશ્રમ બનાવ્યો છે. ચાલો થોડીક આશ્રમની વિઝિટ કરીએ અને પછી આપણે વૃદ્ધ માતા પિતા પાસે જઈએ. તમને કદાચ દેખાય તો જો આ સર્પ છે, બે સાપ છે કેવા રમી રહ્યા છે. જળ સર્પ છે કારણ કે આ જળમાં જ રહે છે. અગાઉ કદાચ તમે આ દ્રશ્ય નહીં જોયું હોય, અમે આવ્યા ને અમને કદાચ દર્શન થયા. અહીંયા મંદિર છે, લોકો દર્શનાર્થે આવતા હોય. એ બીજું તમને હું આડી આશ્રમ બતાવું અને ભોજનાલય બતાવું. અમે અત્યારે વૃદ્ધ માતા પિતાને રહેવા માટેની વ્યવસ્થા, આ આશ્રમ છે, વૃદ્ધ માતા પિતાઓ આ જગ્યા ઉપર રહે છે. આ વિશાળ જગ્યા છે આશ્રમની અને સામેની તરફ તમે જોઈ રહ્યા હોય તો ત્યાં ભોજનાલય છે, ત્યાં વિશાળ હોલ છે અને ભોજન સામગ્રી બધી ત્યાં કોઈને પણ ભોજન જમાડવું હોય તેની પ્રોસેસ ત્યાં થાય છે અને ભોજન ત્યાં આપવાનું હોય છે. વિશાળ જગ્યા છે. આપણે અત્યારે વૃદ્ધ માતા પિતાની મુલાકાત કરીએ અને આપણે જે આપવાનું છે એ અર્પણ કરીએ. ટાઈમ અત્યારે આપણી પાસે છે હજી, કારણ કે આપણે ટાઈમ લઈને જ આવ્યા હતા. ત્રણ વાગ્યાનો સમય આપ્યો હતો આપણે જગદીશભાઈએ, એટલા માટે આપણે ફરી પછી ટાઈમ થાય એટલે જગદીશભાઈની મુલાકાત કરીએ અને પછી આપણે મળીએ ફરી. બાપુનું સ્થાનક છે, બાપુ અહીંયા બેઠા હોય છે. બાપુ અત્યારે હાજરમાં નથી, કદાચ જમવાનો ટાઈમ થયો હોય છે. બાપુ આવશે પછી આપણે મળીશું, ત્યાં સુધીમાં આપણે વાતચીત કરી લઈએ જગદીશભાઈ સાથે.
પછી આવીએ.
વહેલા ટાઈમ હતો એટલે પછી વહેલા આવી ગયા, પતી જાય ને.
આપણે જમવાનું
ના ના ના, બધા જમી ગયા.
જમવાનો સામાન આવી ગયો છે. આ ડીશ છે કંઈક આ રીતની. એક ભાઈ તરફથી જમવાનું આવ્યું હતું, તો અમે અહીં આશ્રમમાં છે અત્યારે. તો અજયભાઈ જમવાનું લઈને જાય છે, આશીષભાઈ જાય છે. આમાં બધી ડીશો છે વૃદ્ધ માતા પિતાઓ માટે જમવાની. જમવાનો કાર્યક્રમ પતે પછી ચા નાસ્તો હોય અને ચા નાસ્તો પત્યા પછી આપણે પણ દૂધની બોટલ ને એવું આપવાનું છે, તો પછી આપણે આપીશું. આ બધું પ્રોસેસ કાર્યક્રમ પતે પછી. નહીં, એ તો આવ્યું છે એક્સ્ટ્રા કંઈક મોકલાવ્યું છે, પછી પ્યોર કરી દઈએ.
બધા એક એક ટોકર લઈને બધા અલગ અલગ નાખી ના આ નો કરે ને આ બિલ આખે આખી
શું એ તો આખી કીટ ડીશ.
હરિઓમ હરિઓમ.
વૃદ્ધ માતા પિતાને દૂધ બોટલ આપવાની છે ને, તો હા, જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે લીધી છે અમૂલ પાર્લરમાંથી રોઝ ફ્લેવરમાં અમૂલ દૂધની બોટલ. તો પછી આપણે બધા ભાઈઓ સાથે મળીને જાશું અત્યારે વૃદ્ધાશ્રમમાં, આશ્રમમાં જાશું ને વૃદ્ધ માતા પિતાને આ બોટલ અર્પણ કરીએ અને સ્થિતિ જાણીએ. હાલો, વિતરણ કરી દઈએ. એક સાથે નથી કરવી બધી? એક સાથે એટલે ત્યાંથી કરતા આવીએ. પેકેટ અહીં મૂકી દે ઘડી. હા,
લાવો બધી.
જો ભાજી, હાલો.
ઓલે આપો,
હા,
ઓલે આપો.
બહુ કડક છે.
દૂધ બોટલ છે હો,
બસ બસ.
પછી તૂટશે નહીં માજી તમારે.
પીજો પીજો, પછી પાછું તૂટશે નહીં, આ બહુ કડક છે.
તૂટશે નહીં, કડક છે. પીજો પીજો, વાંધો નહીં.
બાજુમાં.
માતાજી, એ માતાજી, દૂધની બોટલ લઈ લ્યો.
હા, બોટલ લઈ લો.
હા, બસ.
ઠીક લો.
હાલો, ચાલો તમે. હરિઓમ માજી, હરિઓમ.
અહીંયા ઢાંકી દેજો, હાલો.
હરિઓમ બધાય ભાઈ.
હરિઓમ હરિઓમ. એ પછી છે ને તૂટશે નહીં બોટલ, તોડી જ નાખજો.
આશીર્વાદ બાપા, આશીર્વાદ.
રિંગ રોડ.
હરિઓમ બધાય. આશીર્વાદ.
હરિઓમ હરિઓમ.
એટલે આ તો મને દઈ દીધી.
એની બાજુના ગામના છે, ગુંગરા ગામના.
ચાલો.
બહુ સરખું છે ને.
હા હા, એક સાથે બધી બોટલ કોકને આપી થોડું ન કરે તમને.
ઉપર ક્યાં છે?
ઉપર અહીં ચાલો. ઉપર છે ને, ઉપર જવાનું છે. ઉપર. હરિઓમ માજી.
હરિઓમ.
હરિઓમ.
હરિઓમ હરિઓમ.
કેવો દૂધની બોટલ છે માજી? બોટલ છે. ખુલેલી છે. હરિઓમ પ્રભુ. દૂધની બોટલ છે.
હમ.
હાલી.
આપે. હું શું આયા?
હાલી.
વાંધો.
હરિઓમ મળે. કેવો દૂધની બોટલ છે? મિત્રો, આ રીતે કઈ વૃદ્ધાશ્રમની આખી વિઝિટ કરી અને વૃદ્ધ માતા પિતા છે, બે માળ છે અને અમે દૂધની બોટલ વિતરણ કરીએ છીએ. બાપુને પણ આપણે આપી ઘણો આનંદ થાય છે આવી સેવા કરીને. તમે પણ જો આજુબાજુમાં કાંઈક આવા વૃદ્ધાશ્રમ છે, કોઈ જરૂરિયાતમંદ લોકો છે, તો તમારાથી થતી મદદ કરો, જેથી કરીને નેક કર્મમાં ભાગ લઈ શકીએ અને એક પુણ્યનું ભાતું થોડું ભરી શકીએ.
મને ઓછો લઈ લો.
હરિઓમ માજી.
પિતા પિતા બાબા નથી પીએ.
તે આશ્રમ નથી.
એ તો પી જવાનું ખાલી મૂકો.
નહીં તો નહીં તો જાણીતું હશે.
કઈ રીતના
એ કાઢતા નહીં પછી મોડેથી મોડેથી પીતા ક્યારે છે નહીં.
આ બધું તો આપણે એક જ એ લોકો બધે જેટલું.
હરિઓમ હરિઓમ હરિઓમ.
ખોલે છે.
દૂધની બોટલ છે, દૂધની બોટલ. પીવો પીવો.
ઓલી તે એની છે, ઓલી એક છે.
પીવો, દૂધ સારું.
હા.
અમૂલ.
હા.
છે કોઈ અંદર?
ભાઈ આવે આવે
જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે બોટલ વિતરણ કરી. બોટલ આપણી પાસે જાજી હતી એટલે હજી એક પેટી વધી છે. હવે એ કંઈક બાળકોને આપવાનું વિચારીએ છીએ. વૃદ્ધ માતા પિતાને આપણે બોટલનું વિતરણ કરી દીધું. જગદીશભાઈ અને ગોપાલભાઈ ફૂલ કામમાં હતા અને અવારનો ફોન આવે છે ઉપરા ઉપર, છતાં ટાઈમ ફાળવીને અહીંયા અમે એની પાંચ કલાક બગાડી એ બદલ માફી માંગુ છું. અત્યારે તો હું આભાર બધા મિત્રોનો સાથે જોડાય અને એક ખાલી બોટલ વિતરણ કરવાની હતી, એમાં એટલો ટાઈમ ફાળવ્યો. અમે આ કાર્ય પૂરું કરી અને પછીનું આયોજન હશે એ આગળના વિડીયોમાં તમને બતાવીશું. બોટલ વિતરણનું કામકાજ આપણે પૂરું કર્યું, આગળ વિડીયોમાં તમે જોયું એ પ્રમાણે. તો ફરી મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વીડિયો સાથે, નવી સેવા સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.